જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ બનાવવાનો હ રસ ઉપર. બધા રેડી હો ને ભાઈ?
હા, રેડી.
તો આજના વ્લોગમાં આ ભણો અને આ ભણો બંને નહીં રહી, એમને પેલા પ્રેમથી રસ પાઈ દ્યો. લે બોલો ભાઈ, લડો જતા રહો આગળ, કારણ કે એ થોડા નાના પડી એટલે
આ બાજુ આવતો રહો.
આગળ આગળ આગળ.
પછી આપણે વ્લોગ આગળ ચાલુ કરીએ. અને આજે આ બધાનો છેલ્લો દિવસ હ, હવે વેકેશન પૂરું થયું હ એટલે બધા જવાના, એટલે આપણે સ્પેશિયલ આમના માટે જ રસનો વ્લોગ રાખ્યો હો. પીઓ, તમારા માટે કોઈ ચેલેન્જ નહીં.
હા
સીધા સીધા તાકીને પીવો છે.
હા,
કેમેરા માં તાકો.
હા એ કેમેરા બાજુ તાકીને પીવો.
હા હા, પીઓ. હાલો ભાઈ, બીજો રસ હાલો.
ફેર આલો,
ભરો ભરો.
કઈ ના એટલી ઘડા આલજો હોય રે.
હા હા,
પીવો
પીઓ.
પીવો ભણુભા, પીવો.
તો હવે મિત્રો આપણે વ્લોગમાં આગળ વધીશું. લેડો નંબરની ચિઠ્ઠી ઉલાડજો, ઈવન પીવો છે તો આપણે પાહું, બરાબર?
પીવો હા?
ના.
લે લે,
થોડો પીવો,
હા, પીવો પીવો.
પીવો. બસ
આપણે ચાલુ કરો. હેડો, પેલાને પીવરાવો, જલસા કરો.
બસ.
બે ચીઠી ઉલાડો આવા.
બીજા બધા ઉપાડજો તમારે બે સિવાય.
ઉપાડો.
કેમેરામેન ની પડી રાખજો.
એક પડી રાખ.
સૌથી છેલ્લો મનો છેલ્લો નંબર 10.
પેલા ચાલુ કરો ભાઈ.
એક નંબર થી બોલવાનું ચાલુ કરો.
આ કેમેરામેન ને જોઈ લેજો કયો નંબર હે.
એક જ નંબર એના પર.
5 નંબર, 1 નંબર.
2 નંબર, 4 નંબર,
3 નંબર.
5 નંબર.
6 નંબર.
7 નંબર,
8 નંબર.
9 નંબર.
10 નંબર.
તો મિત્રો 2 મિનિટનો સમય રહ્યા અને જોઈએ 2 મિનિટમાં કેટલી વાટકી રસ પી અને કોણ સૌથી વધારે રસ પીવા. તો વ્લોગ જોતા રહેજો, બહુ જ મજા આવશે. તો પહેલા નંબરે આપણે આયા, હવે જોઈએ આપણે પહેલા રાઉન્ડમાં કેટલા વાટકી રસ પી કે. તો મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, પહેલા નંબરમાં આવે છે સદેવ. રેડી?
આવ રેડી,
તો મિત્રો, 7 વાટકી ભરીને આપી છે. 7 વાટકી પી જાય તો બીજો આપણે ભરીને આપશું રસ, બરાબર?
આવ
2 મિનિટનો ટાઈમ રહે. રેડી?
આવ રેડી.
સ્ટાર્ટ. વાહ ભાઈ,
વાહ, એ
એક
7 સેકન્ડમાં તો એ પૂરી લે ભાઈ.
હા, તો કમસે કમ વધારે તો નહીં પણ 20 વાટકી તો પી જા.
હા,
હું આવું મસ્કરી બોલવાનું ચાલુ ના થાય એવું બને કદી?
નહીં,
કોક દાર તો યાર જીતો.
આજનો વિનર તો સહદેવ જ.
હા,
ખાવા સિવાય આવો, ખાલી ખાવા સિવાય ભેગા થો.
તાળીઓ વગાડો સહદેવ લે.
તાળીઓ પાડો.
તાળીઓ વગાડો, તાળીઓ.
જો તાળીઓ પાડી તો બ્લોગ બંધ થાય ને મારે
ના ના, તમે તાર એને જીતાડવાના.
મારે નહીં ઉડાવવાની.
પાડો.
ઉડાવો ઉડાવો.
છોકરાને ધમકાવો છોકરા.
શરમ આપી જો 44 સેકન્ડમાં તમે 3 વાટકી પીધી. હવે 44માં
કેટલા સેકન્ડ?
ઓ ભાઈ, હવાનો વિનર.
50.
અબે ભાઈ,
તું કે તો જ ભરશું હો વાટકીઓ.
હા વાહ ભાઈ
હા,
4.
વાહ, પીઓ પીઓ. એ 1 મિનિટ,
અત્યારથી
એકમાં 4 તો બીજી 4 દુ 8
1 મિનિટ ને 10
બસ બસ, સ્ટોપ કરો, હવે નહીં પીવરાય.
એવું સ્ટોપ.
કોચ
1 ને 13.
1 ને 13.
મળીએ બીજા રાઉન્ડમાં. કેપેસિટી જ નહીં, અમને ખબર હે, અમારથી ચેવાય પડ્યા હી, ખોટા દશી થાવ.
5 વાટકી લાવો.
મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો બીજા નંબરમાં આવે છે કરણ ભણો. રેડી ભાઈ?
રેડી
2 મિનિટમાં જેટલી વાટકી પીવી એટલી હો, બીજી મળશે તમને. Ready Start.
ready.
આજ રહ પી લ્યો, આવતા ઉનાળે ભેગા થવા.
હા, વેકેશન પર પછી પાછા આપજો તમે તાર.
હા,
આવજો આવજો, અમે તમારી રાહ જોવા,
દિવાળીમાં વેકેશન પડશે એટલે આવશે.
વાહ ભણોભા,
અમે તમારી રાહ જોવા. તમારા
પીઓ પીઓ.
ચાલો ફૂલ. વાહ ભાઈ વાહ, એ
વાહ કરણ,
એ
હે હે,
22 સેકન્ડ.
તાળીઓ વગાડો, તાળીઓ.
પાડો તાળીઓ. હા, ધીરે ધીરે હો, ધીરે
ના પીકો ના પાડજો,
હા
ધીરે ધીરે ધીરે.
વાંધો નહીં.
પીઓ પીઓ પીઓ.
હવે નહીં પીવી.
બસ બસ, 3 લખો.
3 જ.
37 સેકન્ડ.
કારણ કે ભાઈ આ તો છોકરા બાપડા શરમમાં શરમમાં કઈ નહીં, ખોટા દશી થઈ કે આવું સારું.
37 સેકન્ડ.
તો મળીએ ત્રીજા
3 વાટકી.
તો મિત્રો ત્રીજા નંબરમાં આયા એ પોપટલાલ.
રાઉન્ડમાં.
રેડી ભાઈ?
હા, રેડી.
જો આ હાથ વાટકી પી જાઓ ને એના પાસે તમારે પીવો છે તો રસ મળશે, બરોબર?
હા,
ટાઈમ ચાલુ કરું, સ્ટાર્ટ.
ચાલો કરો.
વાહ પોપટલાલ,
વાહ વાહ કરતા કરતા ગયા.
તારે બાળા ભાઈ પોપટલાલ હારમોની.
હેડો, ત્રણ ત્રણ તાળીઓ.
પોપટલાલ અરે 4 સેકન્ડમાં એક વાટકી ખાલી કરી હોય. વાહ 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 પોપટલાલ, વાહ વાહ વાહ, જલ્દી જલ્દી જલ્દી.
બસ બસ બસ,
ભાઈ વાહ પોપટલાલ, જબરું પરફોર્મન્સ હો ભાઈ જીતવા માટે.
3 વાત છે.
હા 40 સેકન્ડ.
જોઈએ અમારે આખો તોડી જ નહીં આવી રહ્યા.
રેકોર્ડ તોડો, રેકોર્ડ તોડો જલ્દી, ફટાફટ ફટાફટ ફટાફટ.
રેકડું તોડ દે. લે પોપટલાલ પીજો, ત્રણ પીજો.
એક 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 એક.
લે કાઠા લઈ ભલા માણસ, હું પાછા પડો. લો લો, લે જીતો ઈ લો.
નહીં પીઓ.
4 વાત છે.
53.
53 સેકન્ડ.
હા 53.
હજુ સમય ચાલુ હ, બોલો.
આજે પીવા દે તારી કાટી.
લો
2 મિનિટ સુધી હ.
લે હેડો, જલ્દી કરો.
એક વાટકી પીવા દે.
પીઓ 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 પીઓ
લે આ બતાવો, આવી બીજી હતો.
તારા શાંતિથી બે બે.
2 મિનિટ સુધી સમય આપણા જોડે. 2 મિનિટ સુધી જેટલા પીવે એટલી શું પીવે.
પીઓ પીઓ
તમે કહો તો સ્ટોપ કરશું, બાકી નહીં કરીએ, ચિંતા ના કરો.
પૂરો ટાઈમ.
પીઓ પીઓ. એક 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 મન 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 યાર, બસ 1:20.
બસ વોચ.
તો મિત્રો પોપટલાલ મળે.
1:20.
તો મિત્રો ચોથા નંબરમાં આવ્યા હો નિકુલ. રેડી ભાઈ?
રેડી.
જો આ હાથ વાટકી ભરાય છે, બરોબર છે? આ હાથ વાટકી પી જાઓ, એના પછી તમારે રસ જોતો હશે તો મળશે, બરોબર?
ઓકે.
આ
રેડી ના? ભરાઈજી બોલો ભાઈ.
પાવો ભાઈજી પાવો.
સ્ટાર્ટ. વાહ નિકુલ,
પાડો તાળીઓ,
વાહ વાહ
4 સેકન્ડમાં પૂરી ભાઈ.
તાળીઓ પાડો ભાઈ.
વાહ, 8 સેકન્ડમાં પૂરી.
હા, તે પાલે ભરા દીધી, પોર થઈ ગયું.
13 સેકન્ડમાં પૂરી. ઓહ, 17 સેકન્ડમાં પૂરી ભાઈ. ભાઈ વાહ વાહ
વાહ રાજા વાહ.
લે બોલું, બીજું ભરવા માંડ જલ્દી
ચાલુ ચાલુ રાખો ભોલા. ઓય ઓય, ઉપર મૂકીને ભરો.
વાહ વાહ ભાઈ, નિકુલ જીત્યો હો ભાઈ, એવું લાગે છે. એ 30 સેકન્ડમાં પૂરું કરી દેવો એને.
જલ્દી ભર, ફટાફટ ભર જલ્દી.
એ ગણજો લ્યા.
હા, એ તો ગણેલી જ છે.
વાટીઓ પડી જ છે કે આ પેલી પડી એક લાવજો ભોણા.
ફેરથી એક્સ્ટ્રા લાયો વાટકીઓ. એઠી હજી નહીં ભરી એકે, બધી નવી જ ભરાણી.
વાહ ભાઈ
બસ ભાઈ, બધા ના ભરા.
ભાઈ, એટલી પીધો.
બસ.
આ તો પૂરી કરી નાખવાની.
ના ના, એને પીવા દો જેટલી.
ના, એને પીવી જ પીવો હો.
હજી 2 મિનિટ નહીં થઈ એટલે ઘડી ચાલુ જ છે.
ના પીવી તો જ પીજે.
હા,
હા,
ભરા બીજી.
ના
ભરવી?
ભરવી હે બસ.
સ્ટોપ.
ગણો.
58 સેકન્ડ ભાઈ,
4 ને 4 8 ને 2 10 ને 11.
એ
વાહ ભાઈ વાહ.
વાહ,
રેકોર્ડ તોડ્યો.
58 સેકન્ડ કરજો ભાઈ.
પાડો તાળીઓ, પાડો તાળીઓ, પાડો
આવી આ તો કોઈ રેકોર્ડ તોડી કઈ એવું આપણે લાગતું જ નહીં. આજનો વિજેતા જ આ ફાઇનલ હ.
11 વાટકી.
હા, તો મિત્રો પાંચમા નંબરમાં આવી જાય લીલોજી કેમેરામેન. રેડી ભાઈ?
રેડી,
7 વાટકી આ રસ ભરીને તમને આપી છે. આ પી જાઓ તો બીજો રસ ભરીને આપવામાં આવશે, બરોબર?
કશો વાંધો નહીં.
સ્ટાર્ટ. વાહ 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 ભાઈ વાહ.
પાડો તાળીઓ.
વાહ ભાઈ વાહ.
તાળીઓ પાડે હું ઊભો રહું.
જોજો વખણેલી ખીચડી દાઢીએ ના ચોટે.
પીઓ. હા, તમારું કોક નામ તો રાખો યાર સારું.
આ બીજી
વાહ લીલાજી વાહ. પીઓ પીઓ બીજો.
બસ આપણી કેપેસિટી આવી.
ભલે આ તારી 32 સેકન્ડમાં બે વાટકી.
અલ્યા તારી આઉટ લખો, આઉટ લખો, સૌથી ઓછો રેકોર્ડ.
32 સેકન્ડ, 2 વાટકી.
તો મિત્રો મળીએ છઠ્ઠા નંબરમાં.
હવે
તો મિત્રો છઠ્ઠા નંબરમાં આયા છે ભોલુભાઈ. રેડી?
આવો રેડી.
આ હાથ વાટકી પી જાઓ, એના ચીડી બીજી વાટકી ભરી આપવામાં આવશે, બરોબર?
હારો હારો, હું બધી વાતથી પી જવાનો, તમે ભરવાનું ચાલુ કરી નાખવાનો હતા.
હા, બરોબર બરોબર, શાંતિ રાખો યાર, ઉતાવળ ના કરશો.
અહીંયા જ પડી એટલે ભરતી હારો.
રેડી?
આવો રેડી.
પોપટલાલ ભરજો એ આ પીવી પછી.
સ્ટાર્ટ.
હા, એ પૂરી થઈ પછી ભરું.
લેવડો, ચાલુ થઈ ગયું. બોલો ભાઈ, જીતવાનું હોય તો.
હા હા હા, ઠંડો એમ રહ યાર.
રસ સાઈડ લઈ લે.
રસ ઠંડો જ આવે ભાઈ.
બોલું ભાઈ વધારે નહીં પીએ કે એનું કારણ હમણાં હાલ હમણાં બે જણા નાસ્તો કરીને આયા.
એવું?
ઓહો,
વાહ ભોલુભાઈ, પીવો કે યાર.
તમારી સ્પીડ.
અલ્યા તારી નોમ મોટું નોણ ખોટું નીકળ્યો આ તો.
નેટ નેટ બે જ વાટકી, ત્રીજી વાટકી તો નહીં જાય.
નિકુલની સાઈડ ના કાપી શકી ભાઈ.
તમે તો નિકુલ નો રેકોર્ડ તો નહીં તોડી.
બોલું પાંચ તો પી મને હરાવવા માટે.
ના પીએ કે યાર, નાસ્તો કરીને આયા.
ભાઈ આપણે જ્યાં હોય
એ 36 સેકન્ડમાં પૂરા.
ઓ ભાઈ
હાલ યાર, હું ખમણ ખાઈને આવ્યો.
કેમ આમ કર્યું? 36 સેકન્ડ.
હા 36. તો મિત્રો મળીએ સાતમા નંબરમાં.
36 સેકન્ડમાં બે વાટકી હતી ને.
મિત્રો સાતમા નંબરે આ કૌશિક ભણો. રેડી ભાઈ?
રેડી.
7 વાટકી પી જાઓ, એના ચીડી બીજો રસ મળશે હો તમને. સ્ટાર્ટ.
ચાલુ કરો.
વાહ ભાઈ
હા, એ હે
યે
સ્પીડ વધારે છે હો.
વાહ ભણા વાહ, રેકોર્ડ તોડે એમ છો ભાઈ.
જીતી તૂટી ગયો રેકોર્ડ.
હા હા હા, હાચવજો હાચવજો.
26 સેકન્ડ.
વખાણવા તો કોઈને નહીં, જે વખાણીએ ને એ દાઢે ચોટી.
કેટલા સેકન્ડ?
26.
4.
26 4
26 સેકન્ડમાં તો આઉટ થઈ ગયો.
તો હવે કયો નંબર આવ્યો?
આઉટ લગી.
અત્યારે સાતમા નંબર, છઠ્ઠો નંબર?
સાતમો.
સાતમો. મળીએ આઠમા નંબર.
સ્ટાર્ટ. તો આઠમા નંબરમાં આવી ગયા બા. રેડી?
રેડી?
7 વાટકી ભરેલી હ, વધારે પી જાઓ તો પછી બીજી ભરી આલવામાં આવશે, બરાબર?
હા હા,
7.
એ પાડો તાળીઓ.
વાહ બા વાહ વાહ બા બા બા, 12 વાટકી પી જાય તો નિકુલની સાઈડ મારી જાય.
હા, પીતો જ આવી હોય 100%.
બા જલ્દી
મજા આવો ભાઈ રસ.
હા,
પીવાનું કરો, 12 વાટકી પીવાનું, તમારે જીતવાનું હ.
એ 1 મિનિટમાં.
હા જલ્દી.
રેડિયો ગાડા વાળી પાછો. યો ચાલુ રાખો,
પીઓ પીઓ તમે તાર.
પીવો પીવો બિંદાસ પીવો.
ચાલુ રાખો બિંદાસ.
2 મિનિટ થાય તો બધો પીજો.
હજી પડ્યો છે તપેલું ભરીને પીવો.
4 પીધી.
બા તો પી જાય પણ 15 જેવી તો પી.
15 પીવો, 20 પીવો, હજી તો 1 મિનિટ થી નહીં.
બધાની નજર બહુ પર.
વાહ ભાઈ વાહ, ભરો.
પાંચ.
હા
કરવી બા
ભરો.
હવે 1 મિનિટ થઈ.
તો ગયા, કારણ કે નિકુલે 58 સેકન્ડમાં 11 પીધી.
1 મિનિટ 4 સેકન્ડ. મારો રેકોર્ડ તોડો. બે ટાઈમ ભરાઈ દો બા.
પીવાની
યે યે
એ એ એ
આ કોમેડી કિંગ.
શક્તિ અમારે પીવાનો વાટકી હતો જો ખાલી.
શક્તિ તો નેક્સ્ટ બે એક પીવે તો પીવો.
શક્તિ અડધી વાત.
ભરવી બીજી ભરવી.
એક ભરા ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ વાહ,
તો પકડજો.
હજુ બીજી બે ભર દો.
મુકેમ્બો ખુશ હુઆ.
લાવ હજી ભરું.
ના ના, હું કહું તારા ભરવાની યાર.
હા હા
આપણે મિનિટ તો ચાલુ ને ભાઈ.
પટી ગયો, 15 સેકન્ડ બાકી.
એવું
હા, તો બે બે અટકાઈ દો.
એ હોય. 1 2 3 4 5 6 7
હજુ ભાઈ એક
એક એક એક.
8
નહીં જાય હવે.
ઓ જાહે જાહે.
1:57 થઈ ગઈ.
58
હા હા,
ગણો
59 2 મિનિટ.
ચોપ.
8.
8.
4 ને 4 8.
આ બાજુ થઈ જવાનું થોડા થોડા ભાઈ.
તો 2 મિનિટમાં 8 વાટકી પીધી, કોઈ ચાન્સ નહીં જીતવાનો. તમે નિકુલે 58 સેકન્ડમાં 11 વાટકી પીધી.
પણ પીવા મળે ને યાર, આનંદ થઈ ગયો, આનંદ.
તો મળીએ નવમા રાઉન્ડમાં. નવમા રાઉન્ડમાં હી જેઠાલાલ.
તો મિત્રો નવમા નંબરે આ જેઠાલાલ. તો જેઠાલાલ રેડી?
રેડી
આ તો હાથ વાટકી પીજો, બીજો રસ જોતો હશે મળશે, બરાબર?
રેડી.
સ્ટાર્ટ.
વાહ જેઠાલાલ વાહ.
શાબાશ.
મારી સાઈડ મારજો યાર.
જેઠાલાલ તો પી જાય પણ
અલા જેઠાલાલ શું કરો?
જેઠાલાલ પીજો. અરે તાળી અરે તાળી.
જેઠાલાલ, જેઠાલાલ,
વાહ
કમ ઓન કમ ઓન, તમારી સ્પીડ.
હા,
જેઠાલાલ 12 વાટકી પીવાની, તને નિકુલની સાઈડ મારશો.
જેઠાલાલ તો પી જાય 15 વાટકી.
વાહ વાહ, પીજો પોચ,
તમે આટલી સ્પીડમાં પીવો તો હાથમાં
કેટલા સેકન્ડ
પીઓ પોચ.
શરમાઈ જા.
થયા?
28. એટલે એ
તો
આવું
શું કર્યું યાર?
પતી ગયું.
કોના
ખરેખર હાલ ભરે જો અનેક ડાયલોગ માર દઉં. થૂકતા હું એસી શકલ પે થૂક કે દિખાઉ ક્યા?
નહીં.
37 સેકન્ડ.
37 સેકન્ડમાં.
તો મિત્રો હવે ચાલુ રાખજો ભાઈ. આવી જાઓ. 10મા નંબરમાં આવ્યો છો શક્તિ.
બધા તો પી નહીં શકવાનું.
શક્તિ હાથ વાટકી રસ ભરેલો છે, બરાબર? બીજી વાટકી તારા રસ જોતો હોય તો આ પેલા હાથ વાટકી પૂરી કરી દો અને પછી બીજી માગજો, બરાબર? રેડી? તો ભરે ભરે ભરે
રેડી
આગો રે.
ભરે, ટાઈમ તો ચાલુ કરવા દે
રેડી,
રેડી.
યાર.
હા મૂકી દેવાનું.
આ વાટકી ભય મૂકી દે. સ્ટાર્ટ.
પીવો આવી તમે.
પૂરેપૂરો રસ પી જવાનો,
હા, ખાલી કર.
હા યાર, હા પીજો
રાખવાનો નહીં એવી રીત ભાઈ,
આખી વાટકી કોરી જોવા.
અને ઢોળાવો ના જો.
તો જ ગણા, નકર તમે વિનર નહીં ગણો. વાહ ભાઈ વાહ,
કેટલા સેકન્ડ છે? સેકન્ડ કહેતા રહેજો.
19 સેકન્ડ.
આ ખાલી કર.
વાહ ભાઈ વાહ, આ જો યાર પડ્યો રહેતા તો
પડી ના રહેવો જુઓ.
તમે ભૂલ વારંવાર એરી ને કરો.
બધું ખાઈ જવાનું, પી જવાનો. જોઈએ અંદર.
પીઝા પીઝા.
વાહ ભાઈ વાહ.
પી કે
ના, ચાલુ રાખ પીવાની.
નહીં પી ગઈ? આ તો વાંધો નહીં, વાંધો નહીં, ના પીકતો તો વાંધો
ના ના, પી પી.
ના પી, હજી સેકન્ડ ચાલુ પી.
લે, વાંધો નહીં.
ચાલો ચાલો, પી એક એક એક.
ના ના, એ પીકતો તો.
એક એક.
કેટલા?
46.
46 સેકન્ડ. કેટલી વાટકી પીધી ને?
4.
ચાર.
હા,
ચાર.
ચાર વાટકી. હાલ ઉભા રહેજો. હવે ચાર વાટકી આઉટ. હવે બધાનો ટાઈમ ને કેટલી વાટકી રહ બીજો એ જણાવી દઈએ, બરાબર? પહેલા નંબરે આયા હતા સહદેવ, એટલે કે હું, 1 મિનિટ ને 13 સેકન્ડ, 5 વાટકી સ્વેચ્છાએ આઉટ થઈ ગયા હતા, બરાબર?
બરોબર
બીજા નંબરે હતા કરણ ભોણો, 37 સેકન્ડમાં 3 વાટકી સ્વેચ્છાએ આઉટ થઈ ગયા હતા એ.
બરોબર
ત્રીજા નંબરે હતા પોપટલાલ, 1 મિનિટ ને 20 સેકન્ડ, 5 વાટકી પીને એ સ્વેચ્છાએ આઉટ થઈ ગયા હતા.
બરોબર.
ચોથા નંબરે નિકુલ, 58 સેકન્ડમાં 11 વાટકી, જે હાઈએસ્ટ અને આજનો વિજેતા હા.
વાહ ભાઈ વાહ,
પછી પાંચમા નંબરે લીલાજી, 32 સેકન્ડમાં 2 વાટકી પીને આઉટ. પછી કોણ બોલું, 36 સેકન્ડમાં 2 વાટકી પીને આઉટ થઈ ગયા.
છઠ્ઠા નંબરમાં બોલો.
પછી કૌશિક ભોણો, 26 સેકન્ડ, 4 વાટકી પીને આઉટ. બા કમ્પ્લીટ 2 મિનિટ લીધો તો ટાઈમ, 8 વાટકી પીધી હતી તમે, બરાબર?
વાહ ભાઈ વાહ,
નવમા નંબરે હતા જેઠાલાલ, 37 સેકન્ડમાં. હોવાનું કહેતા મને તો શરમ આવે, એક વાટકી પીને આઉટ. પછી છેલ્લા નંબરે હતા શક્તિ, 10મા નંબરે 46 સેકન્ડમાં 4 વાટકી પીધીને આઉટ થઈ ગયા હતા, બરાબર? તો આજના વ્લોગના વિજેતા હી નિકુલ. તો નિકુલને આપણે ઇનામ આપી દઈએ 100 રૂપિયા.
વાહ ભાઈ વાહ.
બહુ મહેનત કરીને જીત્યો હો, બહુ સરસ પરફોર્મન્સ હતું એનું. તો મિત્રો, હવે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
બોરે.